વડગામના ધારાસભ્ય Jignesh Mevaniએ થોડા સમય અગાઉ Tharadની અંદર જે ખુલ્લેઆમ દારૂ અને ડ્રગ્સ મળી રહ્યું છે એ વાતનો એક વિડીયો બનાવ્યો હતો. એ બાદ આપણે જોયું કે ક્યાંક ને ક્યાંક રાજકારણ ગરમાયું, પરંતુ Tharadની પોલીસ જાગી હોય કે ન જાગી હોય, Tharad ગામના લોકો જાગી ગયા છે અને Tharadની આસપાસ જેટલા પણ દારૂ અને અત્યારે હાલ ડ્રગ્સ મળી રહ્યું છે એ દરેક બુટલેગરોનું એક લિસ્ટ બનાવવામાં આવ્યું. એ બાદ બેઠક કરવામાં આવીને પોલીસને આ લિસ્ટ સોંપવામાં આવ્યું છે. આ વિષયને લઈને આજે વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં અત્યારે હાલ બધા જાણે છે કે ખુલ્લેઆમ દારૂ અને ડ્રગ્સ મળી રહ્યો છે અને એનો કારોબાર અત્યારે વધારે વધ્યો છે. Jignesh Mevaniએ આ મુદ્દો ઉઠાવ્યો, એ બાદ રાજકારણ ગરમાયું. ભાજપ, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ઘણા બધા નેતાઓના નિવેદનો સામે આવ્યા, પરંતુ અત્યારે હાલ રાજનીતિ કરવા કરતા જે ગુજરાતમાં ખરેખર દારૂ અને ડ્રગ્સ મળી રહ્યું છે એની સામે કોઈ જ કાર્યવાહી કરતું નથી. બધા નેતાઓ બોલે તો છે કે અમે લોકો Jignesh Mevaniને સમર્થન કરી રહ્યા છે, પરંતુ શું એકેય નેતાએ આવું લિસ્ટ બનાવ્યું ખરી કે ખરેખર ગુજરાતમાં દારૂ ક્યાં મળે છે અને અત્યાર સુધી કેટલી કાર્યવાહી કરવામાં આવી છે? ત્યારે જ્યાં આ મુદ્દાની શરૂઆત થઈ હતી એવા Tharadનું એક ગામ છે, જ્યાં ગામના લોકોએ મીટિંગ કરી. મીટિંગની અંદર જેટલા પણ બુટલેગરો અત્યારે હાલ દારૂ અને ડ્રગ્સ વેચી રહ્યા છે એ દરેક લોકોનું એક લિસ્ટ બનાવવામાં આવ્યું ને લિસ્ટ બનાવીને પોલીસને સોંપવામાં આવ્યું. સવાલ અહીંયા એક એ જ છે કે જો ગામના લોકોએ બુટલેગરનું લિસ્ટ બનાવવું પડતું હોય તો ત્યાંની પોલીસ શું કરી રહી છે? ખરેખર પોલીસના રહેમ નજર હેઠળ અહીંયા દારૂ વેચાઈ રહ્યું છે? કારણ કે ગામના લોકોએ ચોખ્ખું જ કહી દીધું છે કે આને કારણે અમારો યુવાધન બરબાદ થઈ રહ્યો છે. સૌથી પહેલા તો એ ગામની જે મીટિંગ થઈ હતી એ દ્રશ્યો ઉપર નજર કરીએ કે જ્યાં પોલીસને આ લિસ્ટ આપવામાં આવ્યું છે.
ગામના તોતા બેઠા તો એક જણો કરિયાણું લેવા ના આવે, તમે ચેટલા દાડા દેખો?
બરોબર, અમારો તારા હોય ને
પણ અમે એવું નથી કહેતા, કારણ કે તમને અમે એવું વખત એવું લાગે કે ચમાવું
આમાં હકીકત જો આ થાય છે તો એના પાસે સુધારો આવશે.
જેટલા કોણ આલે એ તો
નામ સાહેબ એમને ખબર નથી, રાજપૂત સમાજમાંથી કોઈક આવે.
આ તમારો જો વિડીયો ઉતારેલો અમારી પાસે એક આવીને વાત પૂરી.
તમે એક એક શાંતિથી મારે એક વાત સાંભળો. તમે એક યુનિટી કરો મસ્ત, કેવી શાંતિવાળી, આપણે કોઈની જોડે કોઈ ઝઘડવાના નથી એવી એક સોગન ખાઈ લેવાની. તમારે પાંચ જણા ટોળું થાવ, તમે તાર આમ ઉભા રહો ચૂપચાપ, એક જણો સોનો મોનો બગલમાંથી વિડીયો.
ગામના તોતા બેઠા તો એક જણો કરિયાણું લેવા ના આવે, તમે ચેટલા દાડા દેખો?
બરોબર, અમારો તારા હોય ને
પણ અમે એવું નથી કહેતા, કારણ કે તમને અમે એવું વખત એવું લાગે કે ચમાવું
આમાં હકીકત જો આ થાય છે તો એના પાસે સુધારો આવશે.
જેટલા કોણ આલે એ તો
નામ સાહેબ એમને ખબર નથી, રાજપૂત સમાજમાંથી કોઈક આવે.
આ તમારો જો ઉતારી લો, અમારી પાસે એક આવીને અમારા અમારા રાજપૂત
તમે એક એક શાંતિથી મારે એક વાત સાંભળો, તમે એક યુનિટી કરો મસ્ત, કેવી શાંતિવાળી, આપણે કોઈની જોડે કોઈ ઝઘડવાના નથી, એવી એક સોગન ખાઈ લેવાની તમારે. પાંચ જણા ટોળું થાવ, તમે તાર આમ ઉભા રહો ચૂપચાપ, એક જણો સોનો મોનો બગલમાંથી વિડીયો.
જોવાનું રહેશે કે અત્યારે હાલ પોલીસના લિસ્ટ તો આપવામાં આવ્યું છે, પરંતુ થરાદની પોલીસ કામ કરશે કે કેમ? ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સનો કારોબાર જે રીતે વધ્યો છે, નેતાઓના નિવેદનો સામે આવી રહ્યા છે, સરકાર દ્વારા કોઈ જ કાર્યવાહી નથી કરવામાં આવતી, તો અત્યારે હાલ ક્યાં સુધી આમને આમ ગુજરાતનું યુવાધન દારૂ અને ડ્રગ્સના કારણે બરબાદ થતું રહેશે? અત્યારે આ સમય રાજનીતિ કરવાનો નથી, અત્યારે હાલ આ સમય સમર્થનમાં નિવેદનો આપવાનો નથી, પરંતુ જે ગુજરાતમાં ખરેખર આ વાસ્તવિકતાની હકીકત સામે આવી છે એની સામે લડવાનો છે. કારણ કે એક બાદ એક આપણે ઘણા બધા એવા કિસ્સાઓ જોયા છે કે જેમાં જે ઘરનો મોભી હોય છે, વડીલ હોય છે, તેનો પુત્ર હોય છે, પતિ હોય છે, એ લોકો દારૂ પીતા હોય છે અને એના જ કારણે ક્યાંક ને ક્યાંક મહિલાઓની સામે માર મારવામાં આવતા હોય છે, મહિલાઓને અપશબ્દો બોલવામાં આવતા હોય છે. તો એ દરેક વાતની સામે અત્યારે હાલ અવાજ ઉઠાવવાનો છે. સમર્થન કરતા નેતાઓને પણ ખાસ કરીને અહીંયા કહેવાનું છે કે સમર્થન કરવાથી કંઈ નથી થતું. તમારે જો ખરેખર ગુજરાતને બદલવું હોય તો અત્યારે હાલ ગુજરાતમાં જે ખુલ્લેઆમ દારૂ અને ડ્રગ્સનો અત્યારે હાલ જે કારોબાર ચાલી રહ્યો છે એની સામે કાર્યવાહી કરાવવી ખૂબ જરૂરી છે. તમારું શું માનવું છે કે જે થરાદના લોકોએ આ લિસ્ટ બનાવીને પોલીસને આપ્યું છે એ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.